લોકસભાની ચૂંટણી પહેલા રાજકારણ ગરમાયું છે. રાજકોટમાં ગોંડલના રીબડામાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. જયરાજસિંહ જૂથે રીબડામાં લેઉવા પાટીદાર સમાન સંમેલન બોલાવ્યું છે. સમાજના નામે આયોજિત કરાયેલ સંમેલનનો કોંગ્રેસે વિરોધ કર્યો. રાજકીય અગ્રણી, સામાજિક આગેવાનોને આમંત્રણ અપાયું. આમંત્રણ પત્રિકામાં ગણેશભાઈ ગોંડલ ટીમનું પણ નામ છે. લેઉવા પાટીદાર સમાજ રીબડા સંમેલનમાં આયોજક હોવાની જાણકારી. લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટમાં આ રીતે રાજકારણ ગરમાયું છે. રીબડામાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. જયરાજસિંહ જૂથે રીબડામાં લેઉવા પાટીદાર સંમેલન બોલાવ્યું છે. સમાજના નામે આયોજિત કરાયેલ સંમેલનનો કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. રાજકીય અગ્રણી, સામાજિક આગેવાનોને પણ આ સંમેલનમાં આમંત્રણ આપવામાં આવ્યું છે. આમંત્રણ પત્રિકામાં ગણેશભાઈ ગોંડલ ટીમનું પણ નામ જોવા મળી રહ્યું છે. લેઉવા પાટીદાર સમાજ રીબડા સંમેલનના આયોજક છે અને તેમણે આયોજન કર્યું છે. સાથે જ રાજકીય અગ્રણી અને સામાજિક આગેવાનોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે આ સંમેલનમાં સામેલ થવા માટે. લોકસભાની ચૂંટણી પહેલા જ રાજકોટમાં આ રીતે રાજકારણમાં ગરમાવો.